નમસ્કાર મિત્રો, આજે આપણે કડવા લીમડાનો ઉપયોગ કરીને એક જોરદાર વસ્તુ બનાવવાની છે. તો તમારે મિત્રો સૌપ્રથમ કડવો લીમડો તમારે ગોતી આવવાનો છે, તમારે એના પાન બધા અલગ કરી લેવાના છે. ત્યારબાદ તમારે એક વાસણની અંદર પાણી ગરમ કરવા માટે મૂકવાનું છે અને પાણી ગરમ થવા મળે ત્યારબાદ તમારે તેની અંદર આ જે લીમડો છે એના પાન તમારે તેની અંદર તોડી તોડીને નાખવાના છે. મિત્રો, તમે જોઈ શકો છો રીતના ઘણા બધા લીલા પાંદડા છે જે લીમડાના, એ તમારે નાખવાના છે. ત્યારબાદ ધીમા તાપે તમારે મિત્રો આ ઉકળવા દેવાનો છે. આ પાણીને લગભગ પાંચથી દસ મિનિટ સુધી તમારે આ લીમડાના પાણીને ઉકળવા દેવાનું છે અને પાણી તમારું છે એકદમ લીલા કલરનું થઈ જાય ત્યાં સુધી તમારે ઉકાળવાનું છે. હવે મિત્રો, વિડીયોની અંદર આગળ વધીએ એની પહેલાં તમારું નામ અને તમારા ગામનું નામ કોમેન્ટ કરીને જણાવી દેજો, જેથી કરીને અમે તમને સ્પેશિયલ thanks કહી શકીએ. તો મિત્રો, લાસ્ટ વિડીયોનું સ્પેશિયલ thanks MP પરેશને જામનગરથી, ભૂપતભાઈ માથુકિયાને મેંદરડાથી, શાંતિલાલ ચાવડાને ડેપા કચ્છથી, મનીષાબેનને સુરતથી, રાજ નાવપરિયાને ધાવાથી, ભારતીબેન ચટવાણીને મોરબીથી, હર્ષદભાઈ પટેલને ઈડરથી, રમેશભાઈ ગાંધીને લોનાવાલાથી, કૈલાસ ભરતભાઈને મોટા ઉમડાથી અને સુશીલાબેન રાઠોડને છોટા ઉદેપુરથી જાય છે. તો મિત્રો, હવે મિત્રો આપણે જોઈ શકીએ છીએ કે પાણી છે એકદમ ઉકળવા લાગ્યું છે, પાણી એકદમ લીલા કલરનું થઈ ગયું છે. તો હવે તમારે મિત્રો ગેસ બંધ કરી દેવાનો છે અને ત્યારબાદ તેને પાણીને ઠંડુ કરવા માટે તમારે મૂકી દેવાનું છે. હવે મિત્રો, તમારે એક અલગ બાઉલની અંદર તમારે એક મોટી સાઈઝની ડુંગળી લેવાની છે અને તમારે તેને ખમણીની મદદથી ખમણી નાખવાની છે, છીણી નાખવાની છે અને વ્યવસ્થિત છીણાઈ જાય ત્યારબાદ તમારે મિત્રો ગરણીની અંદર તમારે આ ડુંગળીની પેસ્ટ લઈ લેવાની છે અને તેને આંગળી દ્વારા, ચમચી દ્વારા દબાવીને તેમાંથી તમારે પાણીને અલગ કરવાનું છે. એટલે કે ડુંગળીનું તમારે પાણી અલગ કરશો એટલે એક ચમચી જેટલું પાણી ડુંગળીમાંથી નીકળશે. અને હવે તેની અંદર તમારે મિત્રો એક ફાડું લીંબુ તમારે તેની અંદર નીચવી દેવાનું છે અને લીંબુનું પાણી અને આ ડુંગળીનું પાણી તમારે વ્યવસ્થિત મિક્સ કરી લેવાનું છે. હવે મિત્રો આટલું કામ થઈ જાય ત્યારબાદ હવે જે આપણે લીમડાનું જે પાણી છે જે લીલા કલરનું તેને આપણે અલગ કરી લઈશું અને તે એકદમ ઠંડુ થઈ જાય ત્યારબાદ તમારે આ પાણી છે એને તમારે આ લીંબુનું અને જે ડુંગળીનું જે પાણીનું મિશ્રણ હતું એની અંદર તમારે આ પાણીનું ઉમેરી દેવાનું છે અને ત્યારબાદ આ બધી વસ્તુ તમારે વ્યવસ્થિત મિક્સ કરી લેવાની છે. હવે મિત્રો તમને આનો ઉપયોગ જણાવી દઉં તો આનો ઉપયોગ મિત્રો આપણે પીવા માટે નથી કરવાનો. હવે જે લોકોને વાળની સમસ્યા હોય, ઘણી ગંભીર સમસ્યા હોય, વાળ ખરી જતા હોય અથવા સફેદ થઈ ગયેલા હોય અથવા કોઈ પણ પ્રકારનો ખોડો હોય માથામાં, તો આ પાણીનો તમારે એના માટે ઉપયોગ કરવાનો છે. તમે જ્યારે પણ આ પાણી તમે નાવા જાઓ છો ત્યારે તમારે આ પાણીના ઉપયોગથી તમારે માથું ધોવાનું છે. આ પાણીથી તમારે માથું ધોવાનું છે. માથામાં પાંચ દસ મિનિટ સુધી તમારે માલિશ કરવાનું છે આ પાણીથી અને ત્યારબાદ તમારે શેમ્પૂ દ્વારા તમારે માથું ધોઈ નાખવાનું છે, જેથી કરીને વાળને લગતી જે પણ સમસ્યા હોય એ તમે મિત્રો આના દ્વારા દૂર કરી શકશો. તમારે કોઈ વધારાનો ખર્ચો કરવાની જરૂર નહીં પડે. તો મિત્રો જો તમને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને આવા જ નવા નવા વીડિયો જોવા માટે આપણા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને પણ તમે સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.